તો સૌપ્રથમ મિત્રો આજે આપણે જે વિડીયો લઈને આવ્યા છે કે મગફળી વિશે, તો બધા અત્યારે કન્ફ્યુઝ હોય છે કે અત્યારે આ સમય એવો આવ્યો છે કે ભાઈ કઈ મગફળી વાવવી. અને અત્યારે જે મગફળી આપણે માનતા કે હાલો એક જીવીસ વાવતા, જીટુ માંડવો વાવતા, તો અત્યારે પચાસ જાતની મગફળી આવે કે આપણે જ્યારે એગ્રોમાં બિયારણ લેવા જાય ત્યારે એ એટલું બિયારણનું કહે છે કે આપણે કન્ફ્યુઝ હોય કે ભાઈ આપણે કી મગફળી વાવવી. અને ઘણા લોકો નોખું નોખું બિયારણ વાવે છે, પણ આપણે જનરલી એવું નક્કી નથી કરી શકતા કે આપણે આ જ મગફળીનું બિયારણ વાવવું જોઈએ. તો આજનો વિડીયો દરેક મગફળીની ખેતી કરતા હોય ને એના માટે ખાસ ઉપયોગી છે. આ વિડીયો સંપૂર્ણ રીતે જો તમે સમજશો તો આ વિડીયોમાં તમને ખબર પડી જાય કે આપણા માટે કઈ મગફળીનું બિયારણ લેવું અથવા વાવવું અને એની કેમ પ્રોસેસ કરવી. એટલે કોઈ સ્કીપ કર્યા વિના આ વિડીયો જોવો અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવા. એ પહેલાં દરેક ખેડૂત મિત્રો આપણી આ ચેનલમાં બધાય ઉપલબ્ધ છે, તો એના માટે એક ભલામણ રહેશે કે આ વિડીયોમાં કોમેન્ટને માન આપી અને કોમેન્ટ કરવાની છે બધાને કે ભાઈ કઈ મગફળી કોનીએ કેટલું વાવેતર કર્યું હતું, કેટલું ઉત્પાદન થયું. ફરી આપણે જ્યારે વિડીયો નાખશું ત્યારે એનું રિવ્યુ લેશું કે ભાઈ જનરલી આપણે આ વિડીયોમાં એટલી કોમેન્ટો આવી હતી, એમાં બધાનું કહેવાનું થાય છે કે આ મગફળીનું બિયારણ સારું રહે છે. અત્યારે જે આપણે ખેડૂત ભાઈઓ બધા ભેગા થયા છે તો એ બધા મગફળીનું વાવેતર કરે છે અને અલગ અલગ વેરાયટી એની વાવી છે, તો આપણે એનો બધાનો અભિપ્રાય લેવું. પ્લસ આપણે કોમેન્ટ ઉપર મૂકી કે દરેક ખેડૂત મિત્રો જે મગફળીની ખેતી ખાસ કરે છે તેને કોમેન્ટ કરવી જરૂરી રહેશે અને કોમેન્ટમાં જવાબ દેવો જરૂરી રહેશે કે અને પછી આપણે પાછળના વિડીયોમાં રિવ્યુ આપશું કે આ મગફળી આપણા બધા માટે સારી રહેશે જનરલી. તો આપણે આયોજનથી અત્યારે પહેલા સૌ પ્રથમ મહેશભાઈને પૂછી. તો રામ રામભાઈ, તો તમે આગલે સાલ મગફળીનું કઈ મગફળીનું બિયારણ વાવેલું?
રામ રામ ભાઈ સુરેશભાઈ. આપણે એકસો અઠ્ઠાવીસ નંબર વાવેલી.
એકસો અઠાવીસ નંબર. તો એનું જનરલી આપણે ઉત્પાદન કેવડું મળ્યું,
ના, સારું મળ્યું આપણને તો.
એટલે અને કઈ જારીએથી વાવવામાં આવ્યું?
અઢારની જારીએ વાવેલી હતી અને પાંચમા મહિનાની વીસ તારીખ પછી વાવેલી હતી.
હા, વાવેલી હતી.
હા, અને એ પાંચ મહિનાની છે.
અને કેટલા ટાઈમની માંડવી છે? તો જેને અમુક એમ રેસ લાગે, આપણે કહીએ ને કે જમીનમાંથી પાણી એમાં એ હાલે.
હા, રેસ લાગે તોય પણ થાય. હા, એમાંય તોય થાય.
અને જે અઠાવીસ નંબર માંડવી છે એમાં ઘણા એનું કહેવાનું એવું થાય છે કે પાંદે એનું ખરતું નથી, લીલી સમ રહે.
ના, છેલ્લે છેલ્લે સુધી લીલી રહે છે.
અને જનરલી એના બજાર ભાવમાં શું તફાવત રહે કે જે
બજાર ભાવમાં બે હજારનો ફેર રહેશે.
કે નીચા હાલે?
આ નીચે હાલે જીવીસ કરતા.
અને ઉત્પાદન તમારે કેટલું મળ્યું હતું એનું?
ઉત્પાદન સવા ખાંડી મળ્યું હતું.
હવા ખાંડી.
હા
એટલે જનરલી હવા દોઢની આજુબાજુ જેવી જમીન.
હા, સવા દોઢની જેવી જમીન એ માટે.
તમારી જમીન કેવી રીતની છે?
આપણી જમીન તાસવાળે ભાગની છે એટલે એમાં થોડીક ઓછી રહી.
ઓછી રહી, બરાબર.
હા,
અને આપણે સુભાષભાઈને પૂછી, તો સુભાષભાઈ તમારે કઈ મગફળીનું વાવેતર કરેલું?
મેં જી બાવીસ જી બાવીસ નંબર વાવેતર કરેલું અને એ આપણે આ રેગ્યુલર ઉનાળા પાંચમા મહિનાની પચીસ છવ્વીસ તારીખે મેં કરેલું.
જી બાવીસ. તો
અને એનું જનરલી ઉત્પાદન આ વર્ષે તો મારે તો બહુ સારું રહ્યું.
સિત્તાવીસ થી અઠાવીસ મણ જેવું થયું,
બરાબર. તો એ
એટલે દોઢ ખાંડી આસપાસ ગણીએ આપણે.
હા ગણી, હા બરાબર. અને એનું વાવેતર આપણે કેટલાની જારીએ કરેલું?
એ સિત્તાવીસ ની જારી.
સિત્તાવીસની જારી.
હમ
એટલે ઓરવેલી મગફળી જનરલી અમારે અહીંયા ઓરવેલ મગફળીનું વાવેતર કરવામાં આવે છે,
અમે જનરલી તમે ઓરવીન વાવો ને એનું ઉત્પાદન સારું જ મળે છે ગમે એ
કારણ કે વજનદાર
વધારે એનો એનો મણિકા વધારે જ થાય.
વજનદાર ને એનો
વજનદાર માંડવી થાય વાવેતરમાં, કારણ કે ટાઈમ ટાઈમ પીરિયડ પૂરો લે જેથી વજનદાર થાય છે.
એનો ટાઈમ પીરિયડ લાંબો,
બરાબર છે. અને બીજું કહેવાનું તો તમે જે માંડવી અઢારની જારીએ વાવેલી એમાં તુવેર કે કઈ ભેગું વાવેલું?
હા હા, એમાં ભેગી તુવેર હતી. ત્રણ આયરું ઈઠાવીની હતી અને ત્રણ આયરું માંડવીની હતી અને એક આયર તુવેરની હતી.
હા, એક એટલે એક પાટલું ખાલી મૂકી દેવાનું.
હા, એક સાહ મેલી દેવાનું.
અને તુવેરનું વાવેતર ક્યારે કરવાનું?
તુવેરનું આપણે રક્ષાબંધન માથે, બળેવ માથે, બળેવ માથે.
આ વર્ષે
આઠમા મહિનામાં
હા, આઠમા મહિનામાં. હા, આઠમા મહિના.
આઠમા મહિનામાં. એટલે આ વર્ષે તો જનરલી તુવેરના ઉત્પાદન સારા રહ્યા છે અને સારા રહ્યા છે એટલે આવતે વર્ષે તુવેરનું બહુ વાવેતર થવાનું છે.
હા,
એટલે બધાને ખાસ વિનંતી છે કે બધાય તુવેરમાં ના વરગતા, કારણ કે બધાય જે અત્યારે છે ને મેં જ્યાં સુધી જાણું છું ને ત્યાં સુધી એમ કહેવામાં આવે છે કે તુવેર અને મગફળી વાવવી છે. પછી એ તુવેરને નાખશો ક્યાં તમે, ઉત્પાદન થશે. અને નાફેડ વાળા જયારે ખરીદી કરે તો એમાંય પછી લિમિટેડ કરી નાખે ભાઈ કે પાંચ ખાંડી કેમ આપણે મગફળીમાં આવે કે ખાતા દીઠ પાંચ ખાંડી ખરીદે કે ત્રણ ખાંડી કે દસ ખાંડી, પછી અડધી તુવેર તમારે ત્યાં દેવા જવાની ને અડધીનું આમ. એટલે જનરલી તમારે કાયદેસર ખેડૂતને છે ને જ્યાં જ્યાં પાક થતો હોય ને જી વધારે એ વાવે એનો કોઈ વાંધો જ નથી, પણ ભાવ જોઈ અને બીજાનું જોઈ અને ખેતી કરે ને એમાં આ વસ્તુ વધારે ઓલું થાય છે. તમારા એરિયામાં હું
ખેડૂતને નુકસાની ભોગવવી પડે
નુકસાની ભોગવે
હા નુકસાની ભોગવવી પડે.
નુકસાન
હવે આ વર્ષે આપણે જીરાનું ઉત્પાદન કેવડું જોયું, ઓલા પંદર હજાર જોયા એટલે આ વખતે ક્યાં અત્યારે પંદર હજાર કાં નથી, તો ઉત્પાદન એવડું કરી દીધું.
જનરલી.
તો જનરલી છે ને આપણે આપણા ખેતરમાં કયો મોલ પાક વધારે સારો થાય તો એની ઉપર આપણે હાલી અને પાક ફેરવવાનું, એટલે બવાડા ના થાય. જેથી આપણે લાંબો સમય સુધી છે ને બવાડું ના હોય ને એટલે હરેક પાક સારો થાય, પણ એક ધારું કઈ વરગવાની જરૂર નથી. એમાં આપણે રવિભાઈ હુંબલ એની પણ આપણે માહિતી લઈ કે તમારે ભાઈ કઈ માંડવીનું વાવેતર કરેલું હતું જીવીસનું, તો એ એમાં ઉત્પાદન કેવું રહ્યું?
જીવીસ. ઉત્પાદન દોઢ ખાંડી.
દોઢ ખાંડી થઈ ભાઈ,
હા, જમીન રેતાળ.
કોબુ કરાર જેવું ને ટૂંકમાં.
હા, કોબુ કરાર જેવું.
તો એ કઈ જારીએ વાવેતર કરેલું હતું?
સિત્તાવીસ ની જારી અને અઢાર ની જારી બે હતી.
બે હતી, એટલે જીવીસ જ હતી બેયમાં.
જીવીસ, હા, બે.
બરાબર. એટલે આમાં જનરલી
એટલે એમાં આપણે સિત્તાવીસ ની જારીએ ને અઢાર ની જારીએ એમાં કઈ ફેર ફરક પડ્યો?
એમાં હા, ઉતારામાં જાજો ફેર પડે.
એમાં કઈ તફાવત?
હા,
કેમાં ઉત્પાદન વધ્યું?
અઢાર ની જારીમાં ઉત્પાદન વધ્યું અને સિત્તાવીસ ની જારીમાં ઘટ્યું, કારણ કે હારની જગ્યા પોળી થઈ ગઈ અને અઢાર ની
હા બરાબર. હા,
હા, સંખ્યા વધી જાય ને
જારીએ હાર હાકડી થઈ.
એટલે એ અઢારની જારીએ વાવ્યું, એ પારાવારીને વાવેલી કે સાહ નાખીને?
એમાં.
પારાવારી.
પારાવારી અને ઓરવીન.
હા, ઓરવીન વાવેલી પાંચમા મહિનાની પંદર તારીખ પછી.
તો જયારે દંતાર પાંચમા મહિનાની પંદર તારીખ પછી, એટલે દંતાર પારા વાયરે જાય અને કેટલી ચાર આયરું આપણે એમાં કરી અને પછી જ પાણી મૂક્યું એ રીતે કે ઓરવીન વાવેલી
હા, ચાર પછી જ પાણી મૂક્યું. હા, નહીં નહીં નહીં,
કોલમ
કોરામાં,
ડાયરેક્ટ કોરામાં વાવેતર કરેલું.
કોરામાં વાવીને પાણી મૂકે.
બરાબર. એટલે એક આ જે વાવેતરની વાત આવી ને તો એક ખાસ વસ્તુ કે આપણે પણ વાવવા જાય છે, એટલે જનરલી ઘણા ખેડૂત મિત્રો વાવેતર જ્યારે ઉનાળે મગફળીનું કરે અને પારા વારીને કરે ત્યારે છે ને જો એને ડીએપી વાવવું હોય તો એને પેલા ડીએપી વાવી અને પાણી પાય અને પછી બીજા પાણીએ મગફળીનું વાવેતર કરવાનું. નહીતર એના ભેગું જો ડીએપી નાખવામાં આવશે ને એટલે પચાસ ટકા નહીં પણ ત્રીસ થી ચાલીસ ટકા મગફળી ઓછી ઉગશે. ડીએપી એને ગરમી લાગે, કારણ કે તમારો એને પાણીનો ભેજ પૂરો મળે નહીં અને ડીએપી નો ગરમી વધી જાય, જેથી ઉગાવવામાં ખાસ નબળાઈ છે, આપને અનુભવ છે. એટલે ભેગું ખાતર નાખવું હોય તો એક પાણી પાઈ અને પછી બીજા પાણીએ પાછો દંતાર કાઢવાનો મગફળીનો, મિની ટ્રેક્ટરથી કે કોઈ પણથી અથવા ઉપરથી તમે નાખી શકો, વરસાદ થાય પછી છાંટી શકો.
અને કે ઉપરથી છાંટી શકો.
એટલે ભેગું કોઈને કોઈ છે ને આ ખાતરો નાખવા.
નાખ.
જનરલી અમે તો શું કરીએ ભાઈ, મગફળી વાવ્યા પછી એને મહિના દિવસની થાય ને ત્યાર પછી એમાં વીસ વીસ જીરો તેર નાખી અને હાથી હાંકી
હમ હમ હમ
હા,
નાખીએ એટલે મિક્સ થઈ જાય ને એ અમને વધારે, હા, એનું સારું રિઝલ્ટ મળ્યું એવું મને અમને લાગે છે એમ.
વળતર મળે છે.
એટલે ઘણા ખેડૂત મિત્રોનું એવું પણ કહેવાનું થાય છે કે ખાતરના બે ડોઝ મારે, એક ત્યારે તમે કહો ત્યારે કે
બાકી
હા,
આપણે જ્યારે જેઠ અહાડમાં વરસાદનો માહોલ હોય ત્યારે ડીએપી
હા,
ત્યારે.
પ્લસ છે ને જ્યારે મગફળી પાકવા આવે અને હાયતમ આઈટમ ઉપર જ્યારે એના હુયા બેહતા હોય ત્યારે ખાતરનો ફરી ડોઝ મારે છે અને એનાથી વજનદાર થાય છે.
વજનદાર.
હા.
એટલે એ પણ એક નોટ કરવાની વસ્તુ છે કે બે ડોઝ એટલે ખાતર એટલું નથી નાખવાનું. અને આપણે જમીનનું પૃથ્થકરણ કરાવેલનો વિડીયો પણ આપણે ટૂંક સમયમાં મૂકવાના છે, એટલે તમારે એમાં પણ જાણવાનું ખાસ મળશે કે ભાઈ કેટલું ખાતર નાખવું ને આપણે ખોટા ખર્ચા કરી છે ને એ નહીં થાય. એટલે અત્યારે તમારે એ નોટ કરી લેવાનું, એ વિડીયો આવશે અને આઠ તારીખથી દસ તારીખમાં એ વિડીયો પણ આપણે મૂકશું કે જેથી આપને ખાતરની સચોટ ખબર પડે કે એટલા કિલો જ આપણી જમીનને જરૂર છે ને આપણે એટલા કિલો નાખીએ છીએ. અને તેરસો ચૌદસો ની ડીએપી ની થેલી હોય અને આપણે કેટલું નાખવું એ આપને ખબર નથી, તો એ પણ એક નોટ કરવાની વાત છે. તો નીરુભાઈ, તમે કઈ મગફળીનું વાવેતર કરેલું?
મારે ગઈ સાલ બે વાવેતર કરેલ હતા, એક બત્રીસ નંબર, એક જી વીસ.
બત્રીસ નંબર જીવીસ.
જી વીસ હતી સિત્તાવીસ જારી હતી, બત્રીસ નંબર હતી અઢારની જારી હતી, એમાં પાછી ટુવેર હતી.
હા,
તો બત્રીસ નંબર હતી ને એ મારે બે વીઘાની હતી, તો એ પંચાવન મણ થઈ બે વીઘામાં.
એમાં તું હમ
અને જી વીસમાં મારે હુકારાના હિસાબે થોડીક નબળાઈ રહી ગઈ હતી, એટલે એ માંડવી મારે ખાંડી થઈ છે, બરાબર.
હા, ખાંડી થઈ છે,
એમાં સવડા મારેલ હતા એટલે એ જમીન થોડીક પોલી રહી ગઈ હતી અને એના હિસાબે પહેલાં જે લીલો હુકારો આવે છે ને એમાં થોડીક પારવી પડી ગઈ હતી, એટલે એ મારે ખાંડીનો ઉતારો આવ્યો અને ઓઇલી હવા ખાંડીનો ઉતારો આવ્યો બત્રીસ નંબરનો.
ઓલી રહી ગઈ, પારવી થઈ ગઈ. હોવા
એમાંય સવડા મારેલ હતા, પણ બત્રીસ નંબરને જે સવડા મારેલા જીવીસને નડ્યું ને એને નથી નડ્યું, એમાં લીલો હુકારો બહુ નથી આવતો, એમ
એટલે જીવીસ મૂકીને આપણે ગમે મગફળી લઈને તો એમાં જનરલી હુકારો ઓછો જ આવે છે.
ઓછો જ આવે છે.
જીવીસમાં હુકારાનું પ્રમાણ વધારે છે, પણ જીવીસના ચાહકો જે છે ને એના માટે એક સલાહ છે કે પાહ ઓછી કરે જેટલી બને
હા
હમ
એટલું.
હા હા,
અને એટલે વાહ ઓછી કરે.
જેટલી પા ઓછી હશે, હા, જેટલી પા ઓછી હશે ને એટલો ફૂગ નહીં આવે.
એને જમીન ધડે હોવી જોઈએ. ફૂગ નહીં આવે. ફૂગ એટલે પાછો વાંહે ફૂગ જે આવે છે ને એ બેક્ટેરિયા ના નાખો ને તો એ ફૂગ રોકાતોય નથી.
એડી અને લીંબોડાનું ખાતર,
હું ભાઈ તમે કયો?
એડી લીંબોડીનું ખાતર
હા, એ નાખવાનું એમ પાયામાં આપવાનું જીવીસમાં.
પાયામાં આપવાનું. હા, જીવીસમાં.
એટલે સાહ જયારે આપણે તો બધા અહીંયા સિસ્ટમ છે કે હિતાવીસની જારીએ
હા,
હા,
પંચિયતી સાહ ખોલી એને ઓરવી અને એક સાહ જ ઓરવે, પાટલું ના ઓરવે. એ રીતે બે ત્રણ પાણી પાય અને વાવે અને પછી બે ત્રણ પાણી પાય અને પછી ઉપર ઉપરને
અમાર બે
અમાર
હમાર મારી અને એને રાખી દઈએ. પછી મહિના દિવસે વરસાદ થાય તો પાણી એને મળી જાય. ત્યાં સુધીમાં કદાચ વરસાદ ખેંચાવે તો પાણી આપે એ આપણે જે બલુંગિયા છે અથવા કોઈ ફુવારા સિસ્ટમ છે તો એ સિસ્ટમથી પાણી પાવામાં આવે છે. પારા કોઈ વારતા નથી જીવીસ માંડવીમાં.
નથી.
અને જીવીસ માંડવીમાં ખરેખર પારા વારવા પણ ના જોઈએ, છેલ્લે પાડવામાં ઉતેર આવે તો જ.
હમ.
અને જીવીસ સિવાયની કોઈ પણ મગફળી વાવે છે ને તો મારી એક એ પણ સલાહ છે કે ભાઈ ચાર આયરું કરો ને એને બદલે હાથ આયરું કરવી,
નકર એમાં
આ તાયરું કરે.
જેથી કરીને આપણે ટ્રેક્ટર કે કોઈ ઓજાર અત્યારે હાથી હાંકવા ના જાય, હાથી હાંકવા અંદર કોઈ વસ્તુ ન જાય ને એટલે જમીન પોચી રહે અને હાથેથી માંડવી ઉપાડી લેવામાં આવે છે, એટલે કોઈ ખોટો ખર્ચો છેલ્લે લાગે નહીં, તૂટે નહીં અને ઉત્પાદન પણ હાથ આયરું થાય એટલે સારું મળે.
ઉત્પાદન વધે.
અને હાથ આયરુંનું ઉત્પાદન કરવું હોય ને થોડાક દાણામાં વધારો રાખવાનો.
હમ.
આજે આપણે ચાર આયરું કરી તો એ પ્રમાણે દાણા જોઈએ,
હમ.
હાથ આયરું કરે તો થોડાક દાણાનો
વધારે
બે મણ.
વધારે નાખવાના, એટલે ખડ પણ ઓછું થાય. એટલે પાંચ સાત કિલો દાણા વધારે નાખો ને કે આપણે કઈ પાંત્રીસ કિલો વીઘે દાણા નાખી તો પણ ચાલે. તો દોઢ ત્રીસ કિલો નાખો ને તો એ હાથ આયરુમાં પાખું પાખું લાગે અને પછી એમાં ખડ પણ થાય. એના કરતાં તમારે આ રીતે માંડવીમાં હાલવાનું. હવે એક ખાસ વસ્તુ ઉપર આપણે જઈએ છીએ અત્યારે કે ભાઈ અત્યારે તમે આ વિડીયો જોયો, આમાં આપને ખબર પડી ત્રણથી ચાર વેરાયટી કે પાંચ વેરાયટી. આપણે ગમે એટલું મહેનત કરી લઈ, હું ગમે એટલું મહેનત કરું તો કેટલુંક જાણી શકું કે બસ થોડુંક. તમે અત્યારે આ વિડીયોના મારફતથી બધાય કોમેન્ટ કરો કે ભાઈ આમાં કોને કોને કેટલી મગફળી સાચી રીતે માહિતી આપવાની કે જે છે એ સચોટ ઉત્પાદન થયું એ બધાય કોમેન્ટ કરો, જેથી કરીને ફરી હું વિડીયો બનાવું અને એક નક્કી કરું કે આ પાંચ બિયારણ વાવો અને આ રીતે વાવો, એવો ખાસ ફરી વિડીયો બનાવશું અને તમને જાણવા મળશે કે આ મગફળી જનરલી સારી થઈ છે. ઓણ ગિરનાર ચાર આવી છે, ઘણી બધી આવી છે, ગિરનાર ત્રણ છે, ઘણી વેરાયટી મગફળીમાં છે.
ઘણી વેરાયટી.
તો એ બધાય જે જે કોઈ નવીન વાવી છે ને અને કોઈ પાસે બિયારણ હોય તો એ પણ કહેવાનું કોમેન્ટમાં કે આપણી પાસે આ બે મગફળીનું બિયારણ છે, ખાતરીબંધ છે, તો ખેડૂતોને દીધા લેવું છે, તો એ પણ કોમેન્ટ કરજો, એમાં પણ કાંઈ વાંધો નથી. એટલે અત્યારે આ વિડીયોનો એક આ જ મકસદ હતો, તમે બધા એમાં સપોર્ટ કરો તો આપણે આગલા વિડીયોમાં એ વસ્તુની સફળતાપૂર્વક માહિતી હું આપી શકું. વિડીયો ખરેખર વ્યવસ્થિત ખેડૂતો માટે ઉપયોગી લાગ્યો હોય અને કંઈક જાણવા જેવો લાગ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને શેર કરજો, જેથી દરેક મગફળીની ખેતી કરે છે ને એ આમાં આ વિડીયોમાં ભાગ લઈ લે ને તો એને ખાસ એક જાણવાનું મળશે.
જાણવા મળે કે.
એટલે અત્યારે હવે આ વિડીયો લાંબો ન થાય એટલા માટે આપણે વિડીયોને અહીં પૂર્ણ વિરામ આપીએ છીએ. આગલા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન જય કિસાન, ભારત માતા કી જય.
જય.